Surat શહેરમાં ઓગણીસ વર્ષીય દીકરી સાથે શારીરિક અડપલા કરનાર હવસખોર પિતાની kapodara પોલીસે ધરપકડ કરી. માતા જ્યારે સૌરાષ્ટ્રમાં પિયરે ગઈ ત્યારે પિતાએ દીકરીની સાથે શારીરિક અડપલા કર્યા. kapodara police મથકની મળતી વિગતો અનુસાર આરોપી સીતારામ ગોંડલિયાએ તેની દીકરી સાથે રાતના સમયે એકલતાનો લાભ લઈને પાસે સૂઈ ગયો હતો. બાદમાં છાતી અને સમગ્ર સહી- શરીરના અંગો પર હાથ ફેરવીને અડપલા કરી. દીકરી જાગી જાય તો સુવાનું નાટક કરવા લાગતો હતો. આખરે દીકરીએ કંટાળીને માતા જ્યારે પરત ફરી ત્યારે પિતાની સમગ્ર વાત કહી, જેથી માતાના પગ તળિયેથી જમીન સરકી ગઈ. માતાએ હિંમત કરીને kapodara police મથકમાં ફરિયાદ નોંધાવી. kapodara પોલીસે ફરિયાદના આધારે પિતાની ધરપકડ કરી. સીતારામ ગોંડલિયા તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરથી એક નવેમ્બર દરમિયાન રાતના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવીને દીકરીની સાથે શારીરિક અડપલા કરીને છેડતી કરી હતી. દીકરીના પિતા અને માતાનું લગ્ન જીવન બરાબર ચાલતું નહોતું. બંને વચ્ચે વારંવાર અણબનાવ થતા હતા, જેથી ઓગણીસ વર્ષની દીકરી વર્ષોથી મામાના ઘરે જ રહેતી હતી. જોકે દીકરી દોઢ વર્ષથી પિતા પાસે આવી ગઈ હતી, જ્યાં એકલતાનો લાભ લઈને પિતાએ આવી હરકત કરી. હાલ kapodara પોલીસે આરોપી પિતાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ kapodara police station ખાતે એક છેડતીનો બનાવનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે ફરિયાદી શ્રી પોતે પોતાના વતનમાં કોઈ કારણસર ગયેલ હોય અને તેઓની બે દીકરી ઘરે હોય, તે તે જ અનુસંધાને દીકરીના જ પાલક પિતા એ દીકરીની છેડતી કરેલ હોય અને તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ અનુસંધાને kapodara police station ખાતે બીએનએસ કલમ પંચોતેર બે મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પીએસઆઈ ડીકે બીએ રાઠોડ નાઓ કરી રહેલ છે. આ ગુનાના કામે આરોપી સીતારામ ભરતભાઈ ગોંડલિયાનાઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે.